બન્યું છે એવું કે અહીંયા શિવજી મહારાજ પ્રસન્ન થયા છે અને એમને વરદાન દીધું છે દીકરાનું. બીજી બાજુ એવું થયું છે કે શિવજી પોતે ધ્યાનમાં બેઠા છે અને બીજી બાજુ નારદ મુનિ આવ્યા છે. મા પાર્વતીને વાત કરી છે કે મહારાજ ભોળેનાથ ક્યાં ગયા છે? તો કે પોતે તો ધ્યાનમાં બેઠા છે. બોલો જે કઈ વાત હોય તે મને કહો. મા પાર્વતીએ પૂછ્યું છે. નારદ મુનિ એમના ગુરુદેવ છે. ગુરુ મહારાજને વંદન કર્યા છે. જય જય ગુરુ મહારાજ ગુરુ, જય જય પરબ્રહ્મ સદગુરુ, જીવન દોરી તુજને સોંપી નિશ્ચિત જગમાં ફરું કે જય જય ગુરુ મહારાજ ગુરુ. તો પ્રભુ નારદ મુનિએ અહીંયા પોતાની લીલાનું પ્રારંભ કર્યો છે અને એવું કર્યું છે મહારાજ કે માતાને પૂછ્યું છે કે મારે તો જે પણ વાત કરવા આવ્યો છું એ તો ખાલી મારે ભોળિયાનાથની સાથે જ વાત કરવી હતી, તમારી સાથે મારે વાત કરવી નહોતી, તમને કહેવાય એવી વાત નથી. હવે નારદ મુનિએ મમરો મૂક્યો છે એટલે માં પાર્વતી એટલે સ્ત્રી જાત છે અને સ્ત્રી જાતિ છે એટલે માતાએ ઉશ્કેરાઈને પૂછ્યું કે મારા અને મારા સ્વામીની વચ્ચે કોઈ વાતનો અંતર નથી, કોઈ વાતનો પડદો નથી, મારા સ્વામી એટલે ભોળિયાનાથ મારાથી કશું છુપાવતા નથી, તો તમે મને કહો અને જે વાત તમારે કરવી હોય તે મને સંદેશો કહેજો, હું ભોળિયાનાથને કહી દઈશ. તો નારદ મુનિએ પાછા એમને છેડ્યા છે કે ના ના, તમને કહેવાય એવી વાત નથી માતાજી, મારે તો કહેવી છે તો મારા સ્વામીને ભોળિયાનાથને જ વાત કહેવી છે. તો કે માતાજીએ કીધું કે મારાથી ક્યાંય કશું છુપાતું નથી ગુરુદેવ, મને વાત કરો. એ તો એવું હોય તો બ્રહ્મર્ષિએ પાછો મમરો મૂક્યો કે એવું છે તો એવું હોય તો બોલો, તો તમને ક્યાંય અમરકથા કીધી છે મારા સ્વામીએ ભોળિયાનાથે? તમને ક્યાંય અમરકથાની વાત કરી છે, કથા કરી છે? તો મા પાર્વતી વિચાર કરવા લાગ્યા અને પૂછવા લાગ્યા કે અમરકથા એવું તો ક્યાંય મેં નામ સાંભળ્યું નથી, મને ક્યાંય વાત મારા સ્વામીએ કરી નથી. હા, એટલે માતાજીનો ગયું ને વિચાર કરવા લાગ્યા કે અમરકથા વળી શું હશે કે જે મને નથી કરી અને આ નારદ મુનિ જાણે છે. હા, કે ભોળિયાનાથ પાસે અમરકથા છે, બધી કથાઓ મને કરી છે, તો આ કથા મને કેમ નથી કરી? આમાં બતાવવામાં આવ્યું છે કે પતિ એ પત્નીનો ગુરુ કહેવાય. જો સીધી રીતે ઈશારો સમજી જઈએ તો. હા, અને એટલા માટે હું ઘણીવાર કહું છું મારા ભજનમાં, મારા સત્સંગમાં કે જો જીવન ચપટીમાં આનંદમાં કાઢવું હોય તો મારી પાસે એક ચાવી છે જીવનની. તમારા લગ્ન બાકી છે એટલે આ ચાવી તમને આપી રહી છું. કે શું ચાવી છે? પતિ પત્નીને સાચો પ્રેમ કરે, એટલે એના પ્રેમ સિવાય કોઈ બીજી વ્યક્તિ એના મનમાં હોવી જોઈએ નહીં. પતિ પત્નીને સાચો પ્રેમ કરે અને પત્ની પોતાના પતિનો આદર કરે કાયમ માટે. એવું નહીં કે બે વ્યક્તિ બેઠા હોય ને હે સાંભળો છો કે આ રીતનો વ્યવહાર ક્યાંય હોવો જોઈએ નહીં. એટલે પતિ પત્નીનો સાચો પ્રેમ કરે, પતિ પત્નીને સાચો પ્રેમ કરે અને પત્ની પોતાના પતિનો આદર કરે, સન્માન કરે તો જીવન ચપટીમાં વયું જાય. નહીતર એક ટ્રેક્ટરનું પૈડું અને એક સાયકલનું પૈડું એ ગટરમાં ગાડી જાય. હા, બોલો ગોવિંદ ગોવિંદ ગોવિંદ. તો મહારાજ બન્યું એવું કે મા પાર્વતીને ગુસ્સો આવ્યો છે ને એમણે પૂછ્યું છે નારદ મુનિને કે કેવું હોય તો કહી દો, મને બધી ખબર હોય છે, હવે આ અમર કથા શું છે મને ખબર નથી. તો કે તમે, નારદ મુનિએ કીધું કે મારા ભોળિયાનાથ આવે ને મારા સ્વામી આવે તો તમે પૂછી લેજો મહાદેવને, દેવોના દેવને, એમના મોઢે સાંભળી લેજો અમર કથા, એમના મોઢે જ અમે બધાએ સાંભળી છે. એટલે નારદ મુનિ તો નારાયણ નારાયણ કરતા પોતાના ધામ વૈકુંઠમાં પાછા ગયા છે મહારાજ. અને આ બાજુ મમરો મૂકતા ગયા છે અને એ ચડચડ કરતા એ માતાજી બેઠા છે ને આ બાજુથી ભોળિયાનાથ સમાધિમાંથી ઊભા થઈને ત્રિશૂળ પકડીને એક હાથમાં ડમરું લઈને સાપોલિયા વીંટાળીને આવ્યા છે. જેવા ગુફામાં પ્રવેશ કર્યો છે કે એમને ખબર પડી ગઈ છે કે આજનું વાતાવરણ ક્યાંક ઊંધું થતું છે. કેવી રીતે ખબર પડી ગઈ કે દરવાજે રોજ જો પહેલા ભોળિયાનાથ આવતા તો માતાજી બેઠેલા મળતા અને હસતા મોઢે ભોળિયાનાથનું સ્વાગત કરતા, આવી ગયા સ્વામી, થાકી ગયા સોલો, પાણી પીવો, હાથ પગ ધોવો, આરામ કરો, ભોજન લઈ આવું સ્વામી. હા, અર્ધ્ય પાદ્ય પ્રભુને અર્પણ કરતા માતાજી ભોળિયાનાથને, મહાદેવને. પણ આજે તો માતાજી દરવાજે ગુફાના દ્વાર પર બેઠા જ નથી. એટલે ભોળિયાનાથને ખબર પડી ગઈ કે ક્યાંક વાંકું પડ્યું લાગે છે. ત્યાં થોડી વાર થઈને એટલે ભોળિયાનાથે અંદર પ્રવેશ કર્યો. અંદર ગયા ને મહેલમાં એમના કક્ષમાં જઈને જોયું તો માતાજી મોઢું ચડાવીને એક બાજુ બેઠા છે, તંબુરા જેવું મોઢું લઈને. હા, એટલે ભોળિયાનાથને ખાતરી થઈ ગઈ. એમણે આંખ બંધ કરીને ધ્યાન કર્યું, ઓહો, નારદ મુનિ પધાર્યા હતા. નારાયણ નારાયણ નારાયણ. હવે ક્યાંક કશું બાકી હોય નહીં ઝઘડા કરવામાં. હા, આ તો બળતામાં ઘી જરૂર એમણે હોમ્યું હશે. એટલે એમણે પૂછ્યું, દેવી બોલો, શું આજ્ઞા છે, શું તકલીફ છે, હું રસ્તો કરું, તમે નહીં બોલો તો મને ખબર શું પડશે? ઓહો હો, આવ્યા મોટા મારી તકલીફ જાણવા વાળા. આખી દુનિયાને ખબર છે કે અમર કથા છે, અમર કથા શું છે એ મને જ ખબર નથી, ઘરના બૈરાને. હા, માતાજીએ છણકો કર્યો. એટલે ભગવાને ભોળિયાનાથે માને સમજાવવા માટે, મા પાર્વતીને સમજાવવા માટે ઘરા કાલા વાલા કર્યા, પણ મા તો એકના બે ન થયા. અને અંતે માને અમર કથા કહેવાનું ભોળિયાનાથે નક્કી કર્યું. ગયા છે હિમાલયની ઉપરનું શિખર.